હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણી જે ભરતી છે ખૂબ જ પ્યારી, બધાને ગમે એમ. ઓકે, બેંકની આ ભરતી છે તમારી અને બેંક પણ એસબીઆઈ બેંક એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, જેની અંદર એસઓ એટલે કે સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસર. ઓકે, તો એસબીઆઈ એસઓની કાયમી ભરતી થવા જઈ રહી છે મિત્રો, કાયમી ભરતી છે. તો એસબીઆઈ એસઓ શું કે એક પોસ્ટ છે જેની અંદર ચારથી પાંચ પ્રકારના અલગ અલગ પોસ્ટો પર વેકન્સીઓ રહે છે મિત્રો. અને લાયકાત પણ ગ્રેજ્યુએટ તો બધામાં રહેશે તે, પરંતુ જે પોસ્ટ છે એની અનુરૂપ અલગ અલગ લાયકાત રહેશે. ઓકે, પગાર પણ તમને સારો ગવર્મેન્ટ માન્ય રહેશે. ઓકે, તો કોઈ પણ માહિતી તમને એજ લિમિટેશન છે, પગાર શું ચૂકવવામાં આવશે, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈ લેવાની છે. તો એ માહિતી ચૂકી ના જાઓ, તેથી કરીને સ્કીપ ના કરતા વિડીયોને. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આવેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની અપડેટ, અવનવી અપડેટ મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ન જાવ મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ હંમેશા લાવતા રહે છે મિત્રો. તો સૌથી પહેલાં આપણે બેસિક માહિતી જોઈશું, ત્યારબાદ ઓફિશિયલ નોટિફિકેશન જે આપણે લિંક મોકલી દઈશું. ઓકે, તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા રહેશે. પોસ્ટનું નામ જોઈએ તો કે સ્પેશિયલ એસઓ એટલે કે સ્પેશિયલિસ્ટ કેડર ઓફિસર. ઓકે, ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે જરૂર મુજબ રહેશે, જે ઓફિશિયલ નોટિફિકેશનમાં આપણે જોઈશું, તેથી કરીને ખ્યાલ આવી જશે. ઓકે મિત્રો, લાયકાતની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે, બધામાં ગ્રેજ્યુએટ ફરજિયાત છે. ઓકે, પ્લસ તેની સાથે જે અલગ અલગ કોર્સ છે એની સાથે તમારે એ કોર્સ કરેલો હોવો જોઈએ મિત્રો. ઓકે, પગારની વાત કરીએ એ પણ પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે, એટલે કે એ પણ આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં આગળ જોઈએ છીએ મિત્રો. ઓકે, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું રહેશે. ઓકે, ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. વય મર્યાદાની વાત કરીએ તો કે અઢારથી બાવન વર્ષ તમારી આની અંદર વય મર્યાદા રહેશે મિત્રો. ઓકે, એટલે બાવન વર્ષ એટલે વિચાર કરો કે કેટલી મોટી પોસ્ટ હશે. ઓકે, તો ખૂબ જ સારી એવી ભરતી છે અને પગાર પણ હજારોમાં હોય છે. ઓકે, પચીસ ત્રીસ હજાર તો આની અંદર કાંઈ નથી, એટલે ખૂબ જ પગાર વધારે હશે. ઓકે, કોણ એપ્લાય કરી શકે છે તો કે ઓલ ઓવર ઇન્ડિયાની આ વેકન્સી છે, એટલે ઇન્ડિયાના કોઈ પણ ખૂણામાંથી મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે, એટલે કે મેલ અને ફિમેલની કોઈ પણ આની અંદર બાંધછૂટ છે નહીં, કોઈ પણ એપ્લાય કરી શકે છે મિત્રો. ઓકે, આગળ માહિતી મેળવીએ લાસ્ટ ડેટ અને સિલેક્શન પ્રોસેસ શું રહેશે આપણી. ઓકે, ત્યારબાદ ઓફિશિયલ નોટિફિકેશન આપણે જોઈએ છીએ. તો સિલેક્શન પ્રોસેસની વાત કરીએ મિત્રો, તો સૌથી પહેલાં તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે. ઓકે, એટલે કોઈ પણ જાતની એક્ઝામ નથી, એક્ઝામ વગર તમારી આ શું કહેવાય ભરતી થવા જઈ રહી છે. સૌથી પહેલાં તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને જો ઇન્ટરવ્યૂમાં તમે સિલેક્ટ થાવ છો તો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને પછી તમને જોબ આપવામાં આવશે મિત્રો. ઓકે, તો સ્ટાર્ટ ક્યારથી થાય છે તો કે હાલમાં અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે મિત્રો. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો કે બાર ડિસેમ્બર આના માટે લાસ્ટ ડેટ રહે છે. ઓકે, તો વહેલી તકે તમે શું કહેવાય કે ફોર્મ ભરી દેજો મિત્રો. ઓકે, તો આની જે એસબીઆઈની જે શું કહેવાય એપ્લાય કરવાની લિંક છે અને ઓફિશિયલ નોટિફિકેશન છે એ હું વોટ્સએપ ગ્રુપમાં મૂકવાના છું. જો તમે ગ્રુપમાં ના જોડાયા હોય તો સૌથી પહેલાં જોડાઈ જજો, જેથી કરીને તમારે આ પીડીએફ ગોતવાની ના થાય. ઓકે, તો હું એમાં મૂકી અને બધું જ મોકલી દેવાનો છું. ઓકે, તો આ હતી આજની આપણે ભરતી. આ ભરતીની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો.
આપણી ચેનલને એક લાઇક, સબસ્ક્રાઈબ અને શેર તો બને જ છે બોસ, કારણ કે ઘણી બધી માહિતી એકઠી કરીને તમારા માટે આ વીડિયો બનાવી છે. ઓકે, તો મળીએ નેક્સ્ટ ભરતીમાં નવી વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી અને ગ્રુપમાં અવશ્યથી જોડાઈ જજો મિત્રો.